નિશાંત શર્ટ હવે આવી ગયું છે વરાછા કાપોદ્રાના રચના સર્કલ વાળા રોડ પર, આપનું માનીતું જાણીતું નિશાંત શર્ટ. દિવાળીની ખરીદી હોય કે પછી દરેક તહેવારો અને લગ્ન પ્રસંગની ખરીદી માટેનું એક જ નામ એટલે નિશાંત શર્ટ. અહીંયા શર્ટ, પેન્ટ્સ, trousers, jeans pant, kurta સહિતના મેન્સવેર આઇટમો માટે એક જ નામ એટલે નિશાંત શર્ટ. નિશાંત શર્ટની તો વાત જ શું કરવી? રંગબેરંગી એક એકથી ચડિયાતા શર્ટ માત્ર બસો રૂપિયાથી શરૂ. લગ્ન પ્રસંગ કે શુભ પ્રસંગ માટેના પાર્ટીવેર શર્ટ માત્ર ત્રણસો રૂપિયાથી શરૂ. કોટન જીન્સ પેન્ટનો તો અહીંયા ખજાનો છે. એક એકથી ચડિયાતા કોટન પેન્ટ માત્ર ચારસો રૂપિયાથી શરૂ. એક જ નજરમાં ગમી જાય તેવા જીન્સ પેન્ટ માત્ર ચારસો રૂપિયાથી શરૂ. ફોર્મલ પેન્ટ માત્ર ત્રણસો પચાસ રૂપિયાથી શરૂ. રંગબેરંગી કોલરવાળી તેમજ કોલર વગરની એક એકથી ચડિયાતી ટી શર્ટ માત્ર એકસો વીસ રૂપિયાથી શરૂ. આટલું બધું એક જ જગ્યાએ, તો પછી બીજે જતા પહેલા આજે જ મુલાકાત લો નિશાંત શર્ટની. દરેક શુભ પ્રસંગોમાં પ્રસંગને શોભાવે તેવા કલાત્મક રંગબેરંગી કુર્તાઓ માત્ર બસો પચાસ રૂપિયાથી શરૂ. ફોર્મ લેધરના બ્રાન્ડેડ બેલ્ટ મેળવવા માટે નિશાંત શર્ટમાં પધારો. અને હા, હોઝિયરીની દરેક આઇટમો તમને અહીંયા જ મળશે. તો પછી બીજે ક્યાંય પણ શુભ પ્રસંગોની ખરીદી કરતા પહેલા નિશાંત શર્ટની એકવાર જરૂર મુલાકાત લો. એકવારની મુલાકાત કાયમી મુલાકાત બની રહેશે. સુરતીજનોએ ખરીદી માટે ભીડ જમાવી છે, તો પછી તમે કેમ પાછળ રહી જાઓ? આજે જ પધારો નિશાંત શર્ટમાં. નમસ્કાર દર્શક મિત્રો, દિવાળીની ખરીદી ચાલુ થઈ ચૂકી છે. સુરત શહેરના બજારોની અંદર લોકો ધૂમ ખરીદી કરી રહ્યા છે. અત્યારે આપણે નિશાંત શર્ટની અંદર છે. ખાસ કરીને કાપોદ્રાના રચના સર્કલ પાસે નિશાંત શર્ટ છે. અહીંયા ખૂબ જ ભીડ દેખાઈ રહી છે. અ, તમને અહીંયા શર્ટ, કેઝ્યુઅલ શર્ટ તેમજ કોટન સહિતની અનેકો આઇટમ છે. એના જે દુકાનદાર છે, આપણે તેમને મળીએ કે તેઓ શું કહેવા માગે છે. જી નમસ્કાર, આપનું નામ?
હેલો સર, બ્રિજેશ કળથિયા.
હા બ્રિજેશ, અત્યારે કઈ કઈ પ્રકારની અહીં આઇટમ રાખી છે?
આપણે ત્યાં બધી જ પ્રકારની મેન્સ વેર આઇટમ મળી રહેશે, જેમ કે જીન્સ મળી જશે, ટી શર્ટ મળી જશે, કેઝ્યુઅલ શર્ટ પણ મળી જશે અને કેઝ્યુઅલ પેન્ટ, આપણે જે આ ફોર્મલ પેન્ટ આવે, ફોર્મલ પેન્ટ પણ આપણે ત્યાં આવી જશે.
હા, અચ્છા,
અને તમારે કોઈ પણ નિકર, નિકરથી લઈને આપણે રૂમાલથી લઈને પટ્ટા, બેલ્ટ, તમારે કોઈ પણ વસ્તુ જોઈએ એ મળી જશે. ને આપણે ત્યાં જુઓ તમે એકવાર આ શર્ટ તમને બતાવું. આ શર્ટ જુઓ, આ વસ્તુ લીલન કપડું છે.
હા,
આ તમને છસો રૂપિયામાં કોઈ આપી દે ને બાપુ, તો આપણે તમ તારે તમને પૈસા પાછા, કારણ કે આ વસ્તુ કશે નહીં જોવા મળે તમને.
ક્યાં સુધીની રેન્જ આપણે શર્ટની
આપણે ત્યાં શર્ટ આપણને બસો રૂપિયામાં ચાલુ થઈ જશે, ટી શર્ટ એકસો વીસમાં ચાલુ થઈ જશે, જીન્સ ચારસો રૂપિયામાં ચાલુ થઈ જશે. અને પછી તમારે જેવી તમે કપડું લેતા જશો એવું સારું સારું કપડું મળતું રહેશે આમાં.
એટલે એકવાર ગ્રાહક આવીને બધી કોઈ પણ આઈટમ એને મળી જશે, ખાલી હાથે પાછો નહીં.
હા, કોઈ પણ એ ટુ ઝેડ આપણને આઈટમ અહીંયાથી મળી જશે.
ગ્રાહકો માટે શું સંદેશો છે?
તમે એકવાર અહીંયા આવો, પધારો અને જોવો, તમે આપણી આઈટમ જોવો એકવાર, તમને આ વસ્તુ હંડ્રેડ પર્સન્ટ શ્યોરિટી સાથે તમને સેટિસ્ફેક્શન મળશે આમાં.
જી, આપનું નામ?
કળથિયા વિનુભાઈ.
હા વિનુભાઈ, શું કહેવા માંગો છો તમારે આ નિશાંત શોરૂમ બાબતે?
અમારી એ એ છે કે અમારો એક એક વખત અમારો ક્લાયન્ટ મુલાકાત લે એટલે એની કાયમીની મુલાકાત બની રહેશે અને અમારી સ્ટાન્ડર્ડતા છે, અમારી ક્વોલિટી પણ અમે ડેવલપ કરીએ છીએ એટલે સારું છે. અને કેવું, એક જ જગ્યાએથી બધી જ વેરાયટીઓ મળી રહેશે. Kurta, shirt, formal pant, formal shirt, jeans, તમામ વસ્તુઓ મળી રહેશે.
અનિરુદ્ધ.
ક્યાં રહેવાનું અનિરુદ્ધભાઈ?
જગાતનાકા.
અચ્છા, ત્યાંથી તમે આ નિશાંતમાં લા- આવ્યા છો, શું ખરીદી કરી?
હમ બે પેન્ટ ને અત્યારે એના મેચિંગના શર્ટ ગોતું છું.
અહં. અ, શું કહેવા માંગો છો, જે પ્રમાણે ખરીદીનો ભાવ પ્રમાણે શું છે?
ભાવ તો તમારે અહીંયાથી સસ્તું ક્યાંય તમને નહીં મળે. આવડા શોરૂમમાં નકર જાઓ એટલે સમથિંગ પાંચસોથી સાતસો રૂપિયા ચાલુ થાય ને અહીંયા બસોથી તમારે ચાલુ થાય. અને હું અહીંયા સમથિંગ અઢી વર્ષથી આની હારે સંબંધ છે એમ કહો ને તો હાલે, નિશાંત હારે.
સુરેશભાઈ.
સુરેશભાઈ, આ તમે અ, ક્યાં આવ્યા છો અત્યારે?
હા, નિશાન શર્ટમાં આવ્યા છે.
હા, તમે શું લીધું છે અત્યારે?
ટી શર્ટ ટી શર્ટ લેવાનું છે આ.
અચ્છા, કેટલા સમયથી અહીંયા આવ્યો છો તમે ખરીદી કરવા?
હા હા, ત્રણ વર્ષથી આવું છું.
હા, ભાવ બાબતેનું શું કહેવાનું છે?
ભાવ બાબતે એકદમ રિઝનેબલ ભાવ છે અને બીજે ક્યાંય આવું રિઝનેબલ ભાવ નહીં મળે.
હમ અચ્છા, એટલે અહીંયા
અહીંથી જ લઈએ ટી શર્ટ અમે.
સુરતીજનો માટે શું સંદેશ હોય તમારા માટે જે ખરીદી કરવા માંગતા હોય?
બસ ખરીદી કરવા અને અહીંયા સારામાં સારું છે, ખરીદી કરવી હોય એને.
ક્યાંય પણ ખરીદી તમારી જેન્ટ્સ વેરની કરવી હોય તો તમારે બીજે ક્યાંય પણ જવાની જરૂર નથી. અહીંયા શર્ટ તમે બસો રૂપિયાથી શરૂ થાય છે. તો હમણાં લિનન જે દેખાડ્યું ભારે કપડું, એનો સ- અ, એનો શર્ટ ફક્ત છસો રૂપિયા મળે છે. અને પેન્ટની તો તમને અહીંયા રેન્જ કહું, જીન્સ પેન્ટ છે, સામેની તરફ કેઝ્યુઅલ છે, કોટન શર્ટ છે, અ, તેમજ સાથે સાથે ટી શર્ટ, શર્ટ સહિત અનેકો રેન્જ છે. તમારે બીજે ક્યાંય પણ જતા પહેલાં એકવાર નિશાન શર્ટની મુલાકાત લેવી રહી. નિશાંત શર્ટ એ અઠ્ઠાવીસ, પ્રભુનગર સોસાયટી નજીક, જનતા સોસાયટીની વાડીની બાજુમાં, લંબે હનુમાન road, Surat. Brijesh Kadathiya, mobile phone number nine seven one four nine five three double one three. Vinubhai Kadathiya, mobile phone number nine eight seven nine three nine one six seven four. Nishant shirt.